નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 31 ડિસેમ્બર 2024 અને મિત્રો, આજે વર્ષનો છેલ્લો દિવસ છે અને આવતીકાલે એટલે કે 1 જાન્યુઆરીથી 2025 એટલે કે મિત્રો નવું વર્ષ શરૂ થવાનું છે અને નવા વર્ષની સાથે પહેલા મહિનાની અંદર ઘણા એવા નિયમો છે જે બદલાવા જઈ રહ્યા છે. જેમાં મિત્રો LPG gas cylinder, UPI transaction, બેંકને લગતા નિયમો તેમજ સિમ કાર્ડને લગતા નિયમો, ઘણા એવા નિયમો હોય છે જે મિત્રો પહેલા મહિનાથી બદલાતા હોય છે. કયા નિયમો બદલાવાના છે, શું નિયમો લાગુ થવાના છે, આ તમામ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. માટે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને કામની અને ઉપયોગી માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મિત્રો મળી જાય. તો મિત્રો, વાત કરીએ તો વર્ષ 2025 શરૂ થવાની સાથે જ ઘણા નિયમો લાગુ થશે અને હાલમાં નિયમોમાં ફેરફાર થશે. નિયમોમાં ફેરફારની સીધી અસર તમારા ખિસ્સા પર જોવા મળશે. એલપીજી સિલિન્ડર અને કારની કિંમતમાં ફેરફાર તેમજ પેન્શન અને આધાર કાર્ડ અપડેટ સંબંધિત નવા નિયમોમાં ફેરફાર થશે. ચાલો મિત્રો, જાણીએ 1 જાન્યુઆરી 2025થી કયા કયા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો એલપીજી સિલિન્ડરની કિંમતમાં વધારો કે ઘટાડો નોંધાશે. વાત કરીએ તો મિત્રો, દર મહિનાની પહેલી તારીખે ઓઇલ ગેસ માર્કેટિંગ કંપનીઓ એલપીજી સિલિન્ડરની કિંમતની સમીક્ષા કરે છે. તેની સાથે 1 તારીખે રાંધણ ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. અલબત્ત છેલ્લા ઘણા સમયથી મિત્રો ઘરગથ્થુ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત સ્થિર છે, પરંતુ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત સતત વધી રહી છે. અમદાવાદમાં ઘરગથ્થુ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત 810 રૂપિયા છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ નક્કી કરતી હોય છે, એટલે કે મિત્રો આ મહિનામાં પણ વધારો કે ઘટાડો નોંધાઈ શકે છે. ત્યાર પછીના નિયમ વિશે વાત કરીએ તો કાર બાઇક ખરીદવી મોંઘી થશે. જાન્યુઆરી 2025થી નવી કાર કે બાઇક મિત્રો તમે જો ખરીદવા જશો તો મોંઘી પડશે. ઘણી ઓટો કંપનીઓ દ્વારા કાર અને મોટરસાઇકલની કિંમત વધારવામાં આવી રહી છે. તેથી જો તમે નવા વર્ષે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી મનપસંદ કાર ખરીદવા માટે તમારે વધારે પૈસા ચૂકવવા પડી શકે છે. ત્યાર પછીના નિયમ વિશે વાત કરીએ તો પેન્શન ઉપાડમાં ફેરફાર. 1 જાન્યુઆરી 2025થી ઈપીએફઓ પેન્શન ઉપાડના નિયમોમાં ફેરફાર કરવાની તૈયારીઓ કરી રહ્યું છે. નિયમ ફેરફારનો હેતુ પેન્શન ઉપાડને સરળ બનાવવાનો છે.
ઈપીએફઓ હવે બેંક એટીએમમાંથી પેન્શન ઉપાડી શકાય તેવી સુવિધા શરૂ કરવાની તૈયારીઓ કરી રહ્યું છે. ત્યાર પછીના નિયમ વિશે વાત કરીએ તો યુપીઆઈ પે પેમેન્ટની લિમિટ વધી શકે છે. આરબીઆઈ દ્વારા યુપીઆઈ પેમેન્ટ લિમિટ વધારવાની બમણી કરવામાં આવી શકે છે. આથી ઓનલાઈન પેમેન્ટ કરનારને રાહત મળશે. યુપીઆઈ 123 પે લિમિટ 5000 રૂપિયાથી વધારીને બમણી કરી 10,000 રૂપિયા કરવામાં આવી શકે છે. નવી યુપીઆઈ 123 પે લિમિટ નિયમ 1 જાન્યુઆરી 2025થી લાગુ થઈ શકે છે. ત્યાર પછીના નિયમ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ માટે ડેડલાઇન. આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે ડેડલાઇન ફરી લંબાવાઈ છે. તમે આધાર કાર્ડમાં નામ, સરનામું વગેરે 14 જાન્યુઆરી 2025 સુધી ફ્રીમાં સુધારો કરાવી શકો છો. આધાર કાર્ડમાં અપડેટ માટે કોઈ ચાર્જ ચૂકવવો પડશે નહીં. અગાઉ આધાર કાર્ડ ફ્રી અપડેટ કરાવવાની છેલ્લી તારીખ 14 ડિસેમ્બર હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા 14 જાન્યુઆરી 2025 સુધી લંબાવાઈ છે. આ ડેડલાઇન સમાપ્ત થાય બાદ આધાર કાર્ડમાં નામ, સરનામું સુધારવા માટે તમારે ચાર્જ ચૂકવવો પડશે. તો જે પણ મિત્રોને હજુ પણ આધાર કાર્ડમાં ફેરફાર કરાવવાનો બાકી હોય તો 14 જાન્યુઆરી 2025 સુધી તમે આનો લાભ મેળવી શકો છો. ત્યાર પછીના નિયમ વિશે વાત કરીએ તો 1 જાન્યુઆરીથી લાયસન્સને લઈને નિયમ બદલાવા જઈ રહ્યા છે. ગુજરાતમાં ડ્રાઇવિંગ માટે લર્નિંગ લાયસન્સ મેળવવા માટે તમારે આરટીઓ કે આઈટીઆઈનો ધક્કો ખાવાનો રહેશે નહીં. મિત્રો, રાજ્ય સરકાર ટૂંક સમયમાં એક ખાસ એપ્લિકેશન લોન્ચ કરવા જઈ રહી છે, જેના આધારે લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા મેળવી શકશો. ખાસ કરીને 15થી 17 વર્ષના વયના લોકો જે વાહન ચલાવવાનું શીખી રહ્યા છે તેમને મિત્રો ઘણો મોટો ફાયદો થશે. પરંતુ હવે સરકાર આ માટે એક ખાસ એપ્લિકેશન તૈયાર કરવાની જાહેરાત કરી શકે છે, જેનાથી લર્નિંગ લાયસન્સ માટે ઘર બેઠા એપ ડાઉનલોડ કરી તેમાં ડોક્યુમેન્ટ અપલોડ કરી તથા જરૂરી ફ્રી ઓનલાઈન ચૂકવણી અને પરીક્ષાનો સ્લોટ મેળવી શકાશે અને જે તે સમયે મોબાઈલ પર જ એ એપ્લિકેશનમાં 15 પ્રશ્નોના જવાબ આપીને ટેસ્ટ આપી શકાશે. ત્યાર પછીના મિત્રો સમાચાર જોઈએ તો ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. આ તારીખે જમા થશે પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો. ખેડૂતોને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકાર વર્ષ 2018માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. દેશના 13 કરોડથી વધુ ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપે છે. સરકાર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર હેઠળ લાભની રકમ સીધી ખેડૂતોના ખાતામાં મોકલે છે. ફેબ્રુઆરી મહિનામાં 19મો હપ્તો આવી શકે છે. તો મિત્રો, આ યોજના હેઠળ સરકાર દ્વારા અત્યાર સુધીમાં 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. હવે દેશના કરોડો ખેડૂતો યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ દેશના ઘણા ખેડૂતો આ હપ્તાનો લાભ મેળવી શકશે નહીં. ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આનું શું કારણ છે.
તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો મોકલવામાં આવ્યો હતો. સરકાર દર 4 મહિને ખેડૂતોને હપ્તો મોકલે છે. આવી સ્થિતિમાં મીડિયા રિપોર્ટ્સ અનુસાર અને ગણતરીના આધારે ફેબ્રુઆરી મહિનામાં 19મો હપ્તો આવી શકે છે. ધરતીપુત્રો માટે સારા સમાચાર ગણી શકાય. પરંતુ મિત્રો, જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી પ્રક્રિયા પૂરી કરી નથી તે ખેડૂતોના આગામી હપ્તા અટકી શકે છે. એટલા માટે જો તમે પણ ઈ કેવાયસી નથી કરાવ્યું તો ઝડપથી ઈ કેવાયસી કરાવી દેજો, નહીંતર તમારો હપ્તો પણ અટકી શકે છે.